ફરવા જવું ક્યાં જશું?
ટીપી રોડે જઈએ લે, બહુ મસ્ત લોકેશન છે ભાઈ.
ટીપી રોડે?
હા, કાયદેસર ત્યાં તો તમારે જે કરવું એ મોજે.
અરે ટીપી રોડે હું છે દ્વારકા જઈએ. હાલો
હવે તો દ્વારકા જઈએ, એમાં શું વાંધો?
હાલો જવું ને દ્વારકા.
હા,
પણ એમાં એવું હે મારા ભાઈ, મારી જોડે ગાડી નહીં, તમે ગાડીનું કાંઈક કરી દેતા હોય તો હું રેડી.
હા, એટલે આ ગાડી છે ભાઈબંધી આપણી જોડે,
એમ તો મારે ભાઈબંધની પણ માંગવી પડે હવે.
તો માંગી બધે માંગીને જ લેવી પડે. આ આપણા પપ્પાને ક્યાં છે?
એ 100 ટકાની વાત.
હા એમ, હા એમ.
પૈસા વાળા થોડા પાર્ટી આપે.
આપણે તો આ પાંચ વાળા કુરકુરિયા ફુરકુરિયા ખાવી છે.
અરે ખાવા પડે ભાઈ, આ ભૂખ ની કોને
વાંધો નહીં,
હા એમ.
આ પૂરા થઈ ગયા બેન તો.
તો બોલો જાઉં.
અલે અંદર હતું અલ્યા થોડું, અલે લાય અલ્યા હતું પણ.
હા તો
અરે જવા દે હવે, નાખી દે મારે
આ મફત ક્યાં 5 રૂપિયા હે?
અલે મફત નું મને ઠોકી લેવા રહ્યું
હે લે નીકળ્યું.
નીકળ્યું જો તો.
और કુછ છે કે નહીં સાલા?
બાઈક સારું જોઈએ. ઓલા જયલા પાસે બુલેટ હે, માંગી જોઉં.
તે માંગ આપે તો મને નથી લાગતું કે, પણ
માંગવાનું જ હોય ને ભાઈ, બધું કામ નો ઈ
હા, એની પાસે
મને ન
હા, સાચી વાત હો.
માંગો.
ખબર કે જઈલો આપે એમ મને ન લાગતો.
એવું હે?
ના ના,
ચીકણો હે હો કાયદેસર.
ચીકણો એક નંબરનો ચીકણો.
પણ તોય હાલ ને ભાઈ,
અરે મારો ભાઈબંધ હે યાર, આપો.
તારો ભાઈ બંધ ભાઈ હોય ન આપે, મને નથી લાગતું આપે એમ.
હેડો બે ત્રણ મેથી મારી લેવું.
તમારે મહેનત કરવી હોય તો કરી શકો તમે.
વાંધો નહીં, તમે અહીંયા તૈયારીઓ કરો, હું એની જોડે બાઈક લેતો આવું, બરોબર?
હા લેતો આય ભાઈ.
આપે તો લેતો આય જા,
હા,
જલ્દી આવજે.
લેતો આય જા.
ગોઠવીને તો બેઠો હે, પણ આ જયલો ગાડી દે એવું લાગતું નહીં મને હો. ગાડી દે તે સારું. હાલો ને જઈએ. કા ભાઈબંધ જયલા, કેવું હે?
શું કે મજા?
હા, મજામાં મજામાં.
બસ શાંતિ હે, જો દયા તમારા બધાની.
એવું હે? હા ભાઈ, એક કામ પડ્યું તું.
કામ બોલ, શું હતું?
આ ગાડી દે ને, દ્વારકા જવું છે.
ભલા માણા, આ કઈ ફાલતુ ફાલતુ માણા દેવાની વસ્તુ યાર.
હા, હું કરે માર ભાઈ, દે ને,
આ યાર નો લઈ જવાય, તમારું લેવલ નથી આમાં. તમારે આમાં કેટલા રૂપિયાનું છે ખબર હે? ક્યાં જવાનું છે તમારે?
દ્વારકા જવું હે ભાઈ એટલે.
આ દ્વારકા જાય એટલે કેટલા રૂપિયાનું પીવે ખબર તને? પેલા કુવો કહેવાય, કુવો.
અરે જે થાય એ કરી દેવું.
તમારું લેવલ નથી આ હાંકવાનું.
અરે દેવું હોય તો દે ને ભાઈ, કાં તો મોઢા ઉપર ના પાડી દે તું.
હા, અરે એલા તમારું કામ નથી, ચોખ્ખું તો કીધું યાર, તમારી ઓકાત નથી હાંકવાની.
એટલે બાઈક દેવાની થતી નહીં ને તારે?
ના ના, દેવાની થતી જ નથી, ચોખ્ખું જ કીધું. સંબંધ રાખો તો રાખો, ન રાખો તો કઈ નહીં.
કાંઈ વાંધો નહીં, તું એ જોજે.
એટલે શું તું કેવા માંગે છે? એટલે તું જોઈ લેજે.
હમણાં તું જો, થોડા દિવસ પછી જો.
એટલે ચકલા બાજ નો બને અને ચકલાને બાજી નો બનવા દો માર ભાઈ.
સારું, તું જોઈ લે.
હા, એટલે શું કેવું, ચકલા બાજ નો બને.
હા હા, તું જોઈ લે. અરે તું તો આ બે પૈડા ઉપર દોડે ને, ચાર પૈડા નહીં દોડાવું ને તો મને કેજે, તું જોઈ લે.
હા, જોઉં હું તારું લેવલ કેટલું છે.
હા હા, જોઈ લે જોઈ લે.
ઓકાત વગરની વાતો કરો, નીકળી જ જાવ હો.
સાગરીઓ જોતો ને જયલાભાઈ ગાડી માંગો, શું કીધું?
ના હાલે લે, આપણને ખબર હે કે ચીકણું હે ભાઈ, કોઈ દી હાલે ગાડી આપણા નથી આપી, તને યાદ નથી ઓલું એ?
મને ખબર તો એવું માંગવા ગયો તો ને આપી. ઈ શું લબડ આપતું તું યાર.
ના હાલે લ્યા, હવા હોય અમને બહુ.
હાલે સાગર જોતો ને શું થયું?
એટલે નો બોલવાનું બોલે, ઓકાત નહીં ને આવું ને તેવું બધું કરે.
હાલે મેં તો ના જ પાડી હતી કે ઈ દો દે. એટલે ઈ હવે તારું મોઢું મોઢા ઉતરી જેલી કઢી જેવું થઈ ગયું.
અરે ભાઈ દે તો સારું એવું કરીને ગયા તા.
હાવ આવ આવડું મોઢું થઈ ગયું.
હું કરવું, નો બોલવાનું બોલી ગયું.
મને ખબર હતી નથી દેવાનો એટલે નથી દેવાનો, તો યાર તારે હુલે જવું જ પડે.
હા ઓકાત ઉપર આવી ગયો તો આપણે ઓલા ભાઈબંધ ને ફોન કરો ને, બોલેરો લઈને જઈએ, બતાવી દઈએ એને.
હા તે હાલો ઈ લઈને જાય. હાલો
હા
લગાડો ફોન તો નિકુલ ને,
હાલ નિકુલ ને ફોન લગાડો.
એને લાવે આપડી માલણ તો એને બતાવીએ ઓકાત.
હું નિકુલ ને ફોન કરું.
હા લગાડો ફોન,
ક્યાં નિકુલ? હા તે આવી જા ને, આપણે જવું દ્વારકા. હા તારી માલણ લઈ લે.
એને ખબર પડે ઓકાત કોને કહેવાય.
હા ના ના એને નો આપી, જઈ લે ગાડી નો આપી એને. હા જાય ચાલ.
એટલા બધા દ્વારકા જવાના હતા અને મારે જવાની ઈચ્છા તો હતી, પણ હારા ફેરો આવી ગયો એમાં રહી ગયું બધું. એટલે મારા કાકાનો ફોન. હા કાકા, ના ના બસ અહીં બેઠો તો કંપની. હે અરે ઓલો જોતો ને, ઓલો જયલો જયલા આગળ ગયો તો ઓલો બુલેટ લેવા ન આપ્યું એવું હે? વાંધો ને, હાલો હું લેતો આપણી માલણ આવું. મને ઈચ્છા તો હતી થોડી થોડી આવવાની, પણ ફેરો આવી ગયો તો એટલે થોડુંક મન ડોલાતું હતું. ના ના બસ હાલો આવો આવ્યો આવ્યો આવો, હાલો ચોકડી પર આવી જાઓ. હાલો એ હારો હાલો.
પેલા નિકુલિયાન છોકરાને ફોન કર્યો તો જે આવ્યો નહીં.
મારે આમે જવાની તો ઈચ્છા હતી જ તે, હવે દ્વારકા વાળાનો હુકમ થઈ ગયો. હું અમને બધાનો ફોન આવ્યો, ઓલા જયલા બુલેટની ના પાડી હે ઓલાને, આપણે આપણી માલા લઈને જઈશું.
અલ્યા એ પાકો માણસ છે, હોય 100% હમણાં એની માલણ ભમતી આવે રોડે.
સાચું હું?
હા
હા
જો હા
કાયદેસર જો આવી માલણ.
એટલે
કા કાકો,
હા બટા નિકુલ લે હાલે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આયો એમ તો
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
માલણ લઈને.
જય દ્વારકાધીશ મારા ભાઈ.
હાલ હાલ હવે આપણે જાવ દ્વારકા જ તે.
હાલો. હા હું તો એને તૈયારીમાં જ બેઠો હતો.
હા તે હાલો હાલો.
હાલો તાર હવે ઓલે હું કીધું જઈ લે નો આપી ગાડી લે
અરે જયલા ફૈલા નો આપે, એ ચકલિયું ના કામ નથી ગાડીઓ આપવા.
તો આ શું કામ તો મોટા ઉપાડે ગયો તો ને તો
કાંઈ વાંધો નહીં, તમે 2 મિનિટ, તું 2 મિનિટ ઉભો રહે ને હું બતાવતો આવું. અમે લાવ્યા, તું જો હવે.
આમ જોતો આપણે માલણ આવી જાય.
હા બાર તેન મને જઈને
હા
બતાવતો જ.
ઓય, હું કેતો તો તું ઓકાત નથી એમ. જોઈ લે તું હવે. માલણ માલણ.
હા, લીધી એમ.
હા, તમે કીધું તો ને ઓકાત નથી એમ.
અલા, હું હજી કહું ચકલા બાજ ન બને. આ તો અત્યારે દેખાડવા પૂરતી તું લઈને આવ્યો. હું પેલા સીઝર કઈ બાપના દીકરા નથી, ખેંચાઈ જશે.
ના ખેંચાય ના.
હા, હપ્તા ભરશો ની ટાઈમે ખેંચાઈ જશે.
હવે તું રેવા દે ભાઈ, તારી બળી તારી બળી બળી તારી બળી ને હવે પહેલેથી દઈ દીધી હોત તો આમ બળત નહીં.
ખાલી દેખાડવાનું લાવશો, દેખાડવા.
બળી ના.
વાહ વાહ, આ તો ચકલા બાજ બનવાની વાતો કરે છે. થોડાક ટાઈમ રે બટા, તને ખબર પડશે શું હોય આ વસ્તુ. વાંધો નહીં.
આગળ જ કાકુ ગાડી લઈને ગયો તો લઈને જયલાની તો ભૂલ બાળવાનો, ભૂકા કાઢી નાખવાનો.
એ તો એનો બળીને આંકડો થઈ જાય ને આ સાગરીયો માલણ લઈને લાયો.
આપ તો ભૂકા કાઢવાનો હોય આજે એનો એમ થયો કે
અને ગામમાં જયલાનો વટ હતો એમ કે આપણી જોડે જ બાઈક.
હા હા, એમ એને એવું હતું,
હા એમ. હા, એનો હવે એની ઓકાત બતાવી દીધો, પણ આને
કાયદેસર હો, ઓકાત દેખાડી દીધી એને.
આપી દીધી હોત તો સારું હતું ને.
હવે
એને પસ્તાવો થશે જ તે.
હા,
થવાનો કાયદેસર આજ તો એને બળી જાય.
પસ્તાવો થવાનો, પસ્તાવો થવાનો આજે.
આજે તો ઓલાની બળીને ખાક થઈ ગયું.
એટલે અમે એ જ વાતો કરતા હતા કે આ જયલાન બળીને આંકડો થઈ જવાની, એનું કારણ એક તું ગાડી લઈને આવ્યો ને
અરે એનું મોઢું જોવા લાયક હતું. હું વાત કરો તમે?
હવે કોઈ દી ગામમાં વટ નહીં મારે
એવું
હાવ મીંદડી જેવું થઈ ગયું તું.
હોય કાયદેસર.
એને ખબર પડી જાય કે આપણું આ પૂરું થઈ ગયું એમ.
હવે એનો બધો વટ પાડી દીધો કેવો પડે એકદમ.
હાલો તો આપણે તૈયારીઓ હોય ને
તો હાલો આપણે
હાલો જય દ્વારકા, હાલો
પૂરેપૂરી.
હાલો સર, હવે આપણે નીકળી દ્વારકા.
ચલો દ્વારકાધીશ
ચાલો ચાલો ચાલો,
હાલો.
હા.
બોલો દ્વારકાધીશની જય.
નીકળીએ આપણે માલણને લઈને. જય.